રાજકોટ જિલ્લાના જસદણ તાલુકા ખાતે આવેલા પ્રખ્યાત ઘેલા સોમનાથ મંદિરમાં દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન ખાસ મહોત્સવ યોજવામાં આવતો હોય છે, પરંતુ આ વર્ષે 2025માં ઘેલા સોમનાથ ખાતે યોજાનારા શ્રાવણ માસના ઉત્સવમાં તંત્ર દ્વારા એક વિચિત્ર ફરમાન કરવામાં આવ્યું છે. જસદણ પ્રાંત નાયબ કલેક્ટરે જસદણના શિક્ષકોને ઘેલા સોમનાથ મંદિરમાં ફરજનો હુકમ કર્યો હતો. હુકમ મુજબ આજુબાજુની 10થી વધુ શાળાઓના 48 પ્રાથમિક શિક્ષકોને વીવીઆઈપીની ભોજન વ્યવસ્થામાં જવાબદારી સોંપાઈ હતી. ત્યારે હવે ભારે વિવાદ થતાં આ વિવાદાસ્પદ હુકમને રદ કરાયો છે. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારોએ વધુ સારી રીતે ઉજવણી કરી શકે તેવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરાવવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના 3.18 કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગના હબ ગણાતા સુરતમાં લાખોની સંખ્યામાં લોકો મેન્યુફેક્ચરિંગ યુનિટ્સમાં રોજગાર મેળવે છે. આ વિશાળ કાર્યબળને સામાજિક સુરક્ષા પૂરી પાડવા અને નવા રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ એક અતિ મહત્વાકાંક્ષી રોજગાર સંલગ્ન પ્રોત્સાહન યોજના મંજૂર કરવામાં આવી છે. આ યોજનાનો લાભ નવા કર્મચારીઓ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે સુરત ઈપીએફઓ કાર્યાલય દ્વારા 8 ટીમ બનાવી એક સઘન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જો કે છેલ્લા કેટલાક દિવસથી ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. આજે એટલે કે 24 જુલાઈએ રાજ્યભરમાં સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. જો કે આવતીકાલથી વરસાદનું જોર વધવાની શક્યતા છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે 24 જુલાઈના રોજ દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ જાહેર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય હેતુ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર થયેલા ખોટા કેસ અને ધરપકડના વિરોધમાં તેમનું સમર્થન કરવાનો હતો. એમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જાહેર સભા સંબોધી હતી, જેમાં ભગવંત માને કહ્યું, પશુપાલકોના પૈસા ખાઈ જતી સરકાર અહંકારી છે. તો કેજરીવાલે કહ્યું કે ભાજપ કોંગ્રેસ ભેગા થઈ લોકોને લૂંટે છે.
આણંદ જિલ્લાના પરવટા ગામથી નડિયાદ તરફના માર્ગ પર આજે એક મોટી દુર્ઘટના ટળી ગઈ છે. ચરોતર ગેસ કંપનીની સીએનજી સપ્લાય કરતી ટ્રકના સિલિન્ડરમાં અચાનક લીકેજ થયું હતું. ગેસ લીકેજને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સુરક્ષાને ધ્યાનમાં રાખીને તત્કાલિક એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ઉમરેઠ ફાયર ફાઇટરની ટીમ અને ચરોતર ગેસની ઇમરજન્સી વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ચરોતર ગેસની ટીમે સાવચેતીપૂર્વક લીક થતો વાલ્વ બંધ કરી દીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ગેસ લીકેજ અટકાવી દેવામાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વિશ્વમાં એકમાત્ર ભરૂચ નગર ખાતે વર્ષોથી પરંપરાગત રીતે ઉજવાતા અનોખા અને ધાર્મિક મહત્વ ધરાવતા મેઘ મેળા ઉત્સવની ઉજવણીનો આરંભ થયો છે. સમગ્ર જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે જરૂરી વરસાદના દેવતાની આરાધનાથી સંકળાયેલો આ ઉત્સવ વર્ષોથી ભરૂચ માટે શ્રદ્ધા અને લોક આસ્થાનું પાવન કેન્દ્ર રહ્યું છે. પ્રાચીન માન્યતા પ્રમાણે લગભગ 250 વર્ષ પહેલા છપ્પનિયા દુષ્કાળ દરમિયાન નર્મદા બંદરે વસેલા ભોઈ સમાજના લોકોએ વરસાદ માટે મેઘરાજાની પ્રતિમા સ્થાપિત કરી પૂજા આરંભી હતી. ત્યારબાદ વિસર્જન સમયે વરસાદ પડતા આ માન્યતા મજબૂત બની અને આ અનુષ્ઠાન રોજિંદા ઉજવાતા પરંપરાગત મેઘમેળા રૂપે બદલાઈ ગયું. ઉત્સવનો પ્રારંભ અષાઢ વદ ચૌદસની રાત્રે થાય છે. ભોજ સમાજના આ ધાર્મિક આગેવાનો દ્વારા નર્મદાની પવિત્ર કાળી માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવી દેવામાં આવે છે. વિશેષતા એ છે કે વર્ષોથી કોઈ પણ કારીગરની સહાયતા વગર સમાજના જ લોકો આ પ્રતિમા તૈયાર કરે છે. અનેક વર્ષોથી એક સરખી પ્રતિમા બનાવટ થતી રહી છે, જેને અલૌકિક માનવામાં આવે છે. વિસાવદર તાલુકાના કાલસારી ગામમાં ગૌચરની જમીન ખાલી કરવા મુદ્દે લાંબા સમયથી લડત ચલાવતું માલધારી સમાજ હવે આક્રોશિત થયો છે. કાલસારીના માલધારી આગેવાન જાગાભાઈ દેવશીભાઈ મેવાડાએ કલેક્ટરને પત્ર લખીને જણાવ્યું છે કે જો આગામી 4 દિવસોમાં ગૌચરની જમીન ખાલી નહીં કરાય તો 28 જુલાઈએ આત્મવિલોપન કરાશે. જાગાભાઈએ પોતાના પત્રમાં જણાવ્યું છે કે 7 જુલાઈથી અમે 10 વ્યક્તિઓ ઉપવાસ ઉપર છીએ. સરપંચ, તલાટી અને ટીડીઓને પણ લેખિતમાં રજૂઆત કર્યા પછી પણ ગૌચર ખાલી થઈ નથી. પોલીસ અધિકારીઓ અમને ગેરમાર્ગે દોરી રહ્યા છે. કાયદાના અભાવે દબાણકર્તાઓના ધાકધમકીથી જીવ નકામી લાગમાં લાગ્યો છે. જો 4 દિવસમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો આ મરણાંત ઉપવાસને આત્મવિલોપનમાં ફેરવી દેવા મજબૂર બનીશું.
પાટણમાં સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024 અંતર્ગત નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ ગોપાલક હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. કુલ 32 શિક્ષકોમાંથી 30 શિક્ષકોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. બે ઉમેદવારો કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી અશોક ચૌધરીએ નવનિયુક્ત શિક્ષકોને સંબોધ્યા હતા. તેમણે શિક્ષકોને જણાવ્યું હતું કે શિક્ષક તરીકેનું પદ ગરિમાવાળું છે. શિક્ષકની નોકરી માત્ર નોકરી નથી, પરંતુ મોટી જવાબદારી છે. તેમણે ઉમેર્યું કે એક શિક્ષક એક એનજીઓ જેટલું કામ કરી શકે છે. અમદાવાદના નોબલનગર વિસ્તારમાં ભદ્રેશ્વર નજીક દશા માતાના મંદિરે પૂજા કરવા આવેલા માતા પુત્રનું સાબરમતી નદીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે. મંદિરે પૂજા કરીને માતા નદીમાં નહાવા ગયા હતા. આ દરમિયાન ડૂબવા લાગતા પુત્ર તેમને બચાવવા માટે નદીમાં કૂદ્યો હતો. જો કે બંને બહાર નીકળી શક્યા ન હતા, તેથી સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બંનેની લાશને નદીમાંથી બહાર કાઢી હતી. આ મામલે પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી.